એ સમયે કબીર મહારાજ રેટીઓ ચલાવતા હતા અને રૂ કાઢતા હતા, તાર બનાવતા હતા. બેસો, બેસાડ્યા. બોલો ભાઈ, શું હતું? એટલે ઓલો માણસ કહે છે કે મેં સાંભળ્યું છે તમે ઘરમાં રહીને ભગવાનને ભજી શકો છો. હા ભાઈ, કેમ નહીં? અરે પણ તમારા પત્ની ઘરમાં હોય, તમારા બાળકો ઘરમાં હોય, આ બધું અડચણ ન થાય તમને? તમે ભગવાનમાં કેમ ભજન કરી શકો ઘરમાં? કબીર મહારાજ કહે છે બેસો, હમણાં ખબર પડશે તમને. કબીરે અવાજ કર્યો, સાંભળ્યું? એ તાર તૂટી ગયો છે, જરાક દીવો આપી જાજો ને. કબીર મહારાજના પત્ની એ સમયે ફળિયાની અંદર વાસણ સાફ કરતા હતા. વાસણનું કામ પડતું મૂકી રસોડામાં ગયા, દીવો પ્રગટાવ્યો, આવી અને ઓરડામાં મૂકી ગયા કબીર મહારાજ પાસે અને ચૂપચાપ વયા ગયા. કબીર મહારાજ કહે છે હું જો એટલા માટે ભગવાનને પૂજી શકું છું. ઓલો માણસ વધારે વિચલાયો કે એક તો હું પ્રશ્ન લઈને આવ્યો તો તમે ઘરમાં કેમ ભગવાનને ભજી શકો છો, અને એમાં વળી પાછું તમે નવું કૃત્ય ઊભું કર્યું, આમાં મને કાંઈ સમજણ ન પડી. કબીર મહારાજે બહુ સુંદર જવાબ, ભાઈ હું ભગવાનને એટલા માટે ભજી શકું છું, મારા પરિવારના લોકો મને અનુકૂળ થઈને રહે છે, મને અનુકૂળ છે મારા પરિવારના લોકો. અત્યારે કેટલા વાગ્યા છે? તો કે સાડા બાર. અત્યારે સૂરજ ક્યાં હોય? માથા પર. અંધારું છે કે અંજવાળું? અંજવાળું. અહીં તાર તૂટ્યો છે? નહીં. છતાં મેં મારા પત્નીને કહ્યું કે મારો તાર તૂટી ગયો, જરા દીવો દઈ જજો ને. પોતાનું કામ પડતું મૂકી અને દીવો પ્રગટાવીને મને દઈ ગયા, ચૂપચાપ જતા રહ્યા. આની જગ્યાએ જો બીજી કર્કશા હોત તો તરત બોલ્યું હોત કે મારો બાપ માથા ઉપર આપ્યો, ભગવાને આંખમાં કપાળ નથી આપી નથી બે આંખું. મારી પત્ની મને અનુકૂળ છે, મારા બાળકો મને અનુરૂપ છે, એટલા માટે હું ઘરમાં રહીને પણ ભગવાનને ભજી શકું છું. સંસારનો ત્યાગ કરવાની જરૂર નથી, સંસારમાં રહીને સંસારની વાસના અમુક સમયે ત્યાગ કરવાની જરૂર છે ખાલી.